મિત્રો, કલ્પના કરો કે રાતના બે વાગ્યા છે અને હાઈવે પર એક લક્ઝરી સ્લીપર બસ સો કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે દોડી રહી છે. બસમાં એસીની ઠંડક છે, પડદા બંધ છે, તમે તમારી સીટ પર આરામથી સૂઈ રહ્યા છો અને મંજિલના સપના જોઈ રહ્યા છો. પણ તેની પાછળ એન્જિનના ભાગમાં કોઈ નાનકડી ચિનગારી સળગી રહી હોય અને એ સમયે ડ્રાઈવરને પાછળ શું થઈ રહ્યું છે એની જરા પણ ખબર ના હોય. પાછળ લોકો આગમાં સળગી રહ્યા હોય, ધુમાડો ભરાઈ રહ્યો હોય, મુસાફરો બૂમા બૂમ કરી રહ્યા હોય, પણ તમારી ચીસો ડ્રાઈવરની કેબિન સુધી પહોંચતી જ નથી. કેમ એવું થાય છે? કેમ કે એક ડ્રાઈવર સુધી મુસાફરોની પીડા પહોંચતી નથી. શું આપણે આરામના નામે કોઈ મોતની પેટીમાં તો સૂઈ નથી રહ્યા ને? મિત્રો, હવે જાણીએ આ સ્લીપર બસનું કાળું સત્ય અને એ આદેશ જે એનએચઆરસીએ આપ્યો પછી સમગ્ર દેશમાં બસ માલિકોમાં ફફડાટ મચી ગયો. છેલ્લા કેટલાક મહિનાથી રાજસ્થાન હોય કે મહારાષ્ટ્ર, અનેક સ્લીપર બસોમાં આગ લાગવાની ઘટનાઓ વધી ચૂકી છે. લોકો જીવતા ભૂંજી ગયા અને જ્યારે તપાસ થઈ ત્યારે બહાર આવ્યું કે સ્લીપર બસોમાં ડ્રાઈવરની કેબિન અને મુસાફરોની વચ્ચે એક જાડું પાર્ટીશન કે દરવાજો લગાડવામાં આવે છે કે જેને બસ માલિકો એસી કુલિંગ માટેનો જુગાડ કહે છે. પરંતુ એ જુગાડ જ સૌથી મોટો હત્યારો સાબિત થયો. ડ્રાઈવર આગળ કાચ પૂરેપૂરો બંધ કરીને મજાથી ડ્રાઈવ કરે છે, પાછળ શું થાય છે એની એને કોઈ જ ખબર નથી પડતી. પાછળ આગ લાગે, ધુમાડો થાય, મુસાફરો ચીસો પાડે, પણ પાર્ટીશન અને સાઉન્ડ પ્રૂફ ડિઝાઇનના કારણે અવાજ કેબિન સુધી પહોંચતો નથી, એ ડ્રાઈવર સુધી પહોંચતો નથી. આ વાત દિલ્હી પહોંચતા એનએચઆરસીએ કહ્યું કે આ મુસાફરી નથી, આ તો માનવ અધિકારોનું ખુલ્લું ઉલ્લંઘન છે. એનએચઆરસી આ તપાસ સોંપી સીઆઈઆરટીને અને જ્યારે રિપોર્ટ આવ્યો તો બસ માલિકોની બધી જ પોલ ખુલ્લી પડી ગઈ. રિપોર્ટ મુજબ મોટાભાગની સ્લીપર બસો સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સનો ખુલ્લે આમ ભંગ કરીને બનાવેલી છે. મિત્રો, નિયમો મુજબ ડ્રાઈવર અને મુસાફરોની વચ્ચે આવું પાર્ટીશન ના હોવું જોઈએ. ડ્રાઈવરને પાછળનું દેખાવું અને સંભળાવવું એ ફરજિયાત છે, પરંતુ અહીં એસી બચાવવા લોકોના જાનને આગમાં નાખી દીધા. બીજી મોટી ખામી કે ઇમરજન્સી એક્ઝિટ હોવું ખૂબ ફરજિયાત છે, પરંતુ ઘણી બસોમાં વધારે સીટો ફિટ કરવા માટે વધારે મુસાફરો બેસાડવા એ લોકોના ફાયદા માટે ઇમરજન્સી દરવાજાની જગ્યાએ સીટ મૂકી દેવામાં આવે છે. ત્રીજો મોટો ધડાકો કે બે હજાર ઓગણીસ પછી બનાવેલી બસોમાં ફરજિયાત ફાયર ડિટેક્શન સિસ્ટમ હોવી જોઈએ કે જેથી એન્જિનમાં જરા પણ આગ લાગી જાય તો ડ્રાઈવરને તરત જ માહિતી મળે. પરંતુ ઘણી બધી બસોમાં પૈસા બચાવવા આ સિસ્ટમ લગાવવામાં આવેલી જ નથી. આ બધું જોઈને એનએચઆરસી ગુસ્સે ભરાઈ ગયું અને કોઈ નોટિસ કે કોઈ જ રજૂઆત કર્યા વિના સીધે સીધો આદેશ આપી દીધો કે દેશમાં જ્યાં જ્યાં આવી પાર્ટીશનવાળી સ્લીપર બસો ચાલી રહી છે, તો તેમને તાત્કાલિક રસ્તા પરથી હટાવો અથવા પાર્ટીશન તોડી નાખો. બસોમાં ફાયર સિસ્ટમ અને એલાર્મ ફરજિયાત લગાવો. અને સૌથી મોટું કે જે સરકારી અધિકારીઓએ આવી ગેરકાયદેસર બસોને ફિટનેસ સર્ટિફિકેટ આપ્યા છે, તો પર પણ ક્રિમિનલ કેસ દાખલ કરો. આદેશ બહાર પાડતા જ દેશના તમામ આરટીઓ તંત્રમાં દોડધામ મચી ગઈ છે. બસોની ચેકિંગ શરૂ થઈ ગઈ. ડ્રાઈવરની કેબિનના વધારાના કાચ તોડવામાં આવ્યા, બ્લોક થયેલા ઇમરજન્સી એક્ઝિટ ખોલાવ્યા અને વર્ષો સુધી ડમ્પમાં પડેલી ફાયર સિસ્ટમ હવે ફરજિયાત લગાવવી પડશે. મિત્રો, એનએચઆરસીએ તમામ રાજ્યો પાસેથી એક્શન ટેકન રિપોર્ટ માગી છે, જેથી આદેશ માત્ર કાગળમાં નહીં રહી જાય. એટલે કે હવે ચાલશે અને ફાવશે આવી બાબત નહીં ચાલે. મિત્રો, વાતનો સાર કે કાયદા આપણી સુરક્ષા માટે છે. આપણે ક્યારેક સસ્તી ટિકિટ લઈને ખુશ થઈ જઈએ છીએ અને ખબર નથી પડતી કે બસની ડિઝાઇન આપણી સામે મોત બનીને ઊભી છે. આજે એનએચઆરસીએ આપેલો આદેશ ઐતિહાસિક છે. હવે તમે જ્યારે સ્લીપર બસોમાં બેસો ત્યારે એક નજર જરૂર કરજો કે ડ્રાઈવર અને તમારી વચ્ચે દિવાલ છે, ઇમરજન્સી એક્ઝિટ ખુલ્લો છે, ફાયર સિસ્ટમ છે, કારણ કે આપણી જાગૃતિ જ મિત્રો આપણી સુરક્ષા છે. મિત્રો, આશા રાખીએ છીએ કે સરકાર આ આદેશોનું કડક પાલન કરાવશે અને આપણી સફર સફર જ રહે, સફરિંગ ના બને. તમને શું લાગે છે, આ બસ માલિકો આ નિયમો પાળશે કે પછી ફરી કોઈ જુગાડ કાઢશે? કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને શેર જરૂર કરજો, જેથી કોઈનો જીવ બચી શકે. મિત્રો, આશા છે કે આપને આ માહિતી પસંદ આવી હશે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.